Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ સિમ્પલ રીતથી અને ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટમાંથી ફરારી સાબુદાણા સ્ટીક. બનાવવામાં એકદમ સિમ્પલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. તો ચાલો બનાવીએ. ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરારી સાબુદાણા સ્ટીક બનાવવા માટે આપણે અડધો કપ જેટલા સાબુદાણા લીધા હતા. સાબુદાણાને ધોઈ અને આપણે તેને 2થી 3 કલાક માટે સાથે પલાળી લીધા છે. જ્યારે તમે સાબુદાણાને પલાળો ત્યારે સાબુદાણા ડૂબે તેટલું પાણી મિક્સ કરવાનું અને આપણે જોઈશું તો 2થી 3 કલાક પછી સાબુદાણા છે તે સરસ રીતે પલળી ગયા છે અને તેનો દાણો પણ એકદમ સરસ રીતે છૂટો થયો છે અને તે પણ સરસ રીતે આપણે મેશ કરીએ છીએ તો થઈ જાય છે. તો હવે આપણે આ સાબુદાણાની સાઈડ પર રાખીશું. સાબુદાણા સ્ટીક બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં જે આપણે પલાળીને સાબુદાણા રાખેલા છે તે નાખીશું. અત્યારે મેં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે, જે પલાળવાથી 1 કપ જેટલા થઈ જશે અને તેની ક્વોન્ટિટી પણ ડબલ થઈ જશે. આપણે સાબુદાણાની જે સ્ટીક બનાવશું તેને બાઇન્ડિંગ આપવા માટે આપણે એક નંગ જેટલું બટેકું લીધું છે. બટેકાને આપણે બાફીને અને આવી રીતે ઝીણી છીણીની મદદથી તેને છીણી લઈશું. છીણવાથી તેમાં એક પણ લમ્સ નહીં રહે અને જ્યારે પણ આપણે આ સ્ટીક બનાવીશું તો તે સરળતાથી વળી જશે. સ્ટીકને ટેસ્ટી કરવા માટે તેમાં આપણે અમુક મસાલા કરીશું. અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી મરી પાવડર, એક મોટી ચમચી જેટલા આદુ અને મરચાંને આપણે ક્રશ કરીને લીધા છે તે નાખીશું. તમે તેની જગ્યાએ તેની પેસ્ટ પણ લઈ શકો છો. 2 ચમચી જેટલા શેકેલા શિંગદાણા, એક લીંબુનો રસ. સ્ટીક આપણી એકદમ ખટમીઠી લાગે એ માટે અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું, પરંતુ જો તમને ખાંડ ન ભાવે તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. થોડા ઝીણા સમારેલા લીલા ધાણા. હવે આપણે હાથેની મદદથી આ બધું મસળીને સારી મિક્સ કરી દઈશું અને તમે જોશો તો આપણે જે બાફેલા બટેકા લીધા છે અને સાબુદાણાની સારું બાઇન્ડિંગ પણ આવશે અને એક આપણે જે લોટ બાંધીએ છીએ તે મસળીને મિક્સ કરી દઈએ. અત્યારે મેં શેકેલા શિંગદાણાને ક્રશ કરીને તેને ભૂકો લીધો છે. તમે તેની જગ્યાએ ખારી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. બધું મસળીને આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. અત્યારે મેં ફરાળી સિંધાલું મીઠું મળે છે તેનો ઉપયોગ કર્યો છે. તમે ઉપવાસમાં જે વસ્તુ ખાતા હોય તે તેમાં મિક્સ કરી શકો છો અને જે ન ખાતા હોય તે વસ્તુને તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે બધા જ મસાલા અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી દીધું છે અને સાબુદાણા સ્ટીક બનાવવા માટેનું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. આમાં તમે જેટલા મસાલા ચડિયાતા કરશો એટલું જ આ મિશ્રણ આપણું સરસ ટેસ્ટી બનશે. હવે આપણે હાથમાં સહેજ તેલ લગાવી લઈશું. જ્યારે પણ આપણે એટલે સ્ટીક વણીએ તો હાથમાં ચીપકે નહીં. અને જે આ મિશ્રણ તૈયાર કર્યું છે તેમાંથી થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈશું. આ મિશ્રણનો હવે આપણે સ્ટીક જેવો શેપ આપી દઈશું.
તો તમે જોશો સરળતાથી, એકદમ સરળતાથી આ શેપ આપી જાય છે. અત્યારે મેં સ્ટીકનો શેપ આપ્યો છે. તમે આ મિશ્રણમાંથી વડા પણ બનાવી શકો છો, નાના નાના બાઇટ્સ પણ બનાવી શકો છો. તો હવે બધા જ મિશ્રણમાંથી આવી રીતે સ્ટીક બનાવી લઈએ. આપણે જે મસાલા મિશ્રણ તૈયાર કર્યું હતું તેમાંથી બધી સ્ટીકને આપણે સરસ રીતે વાળી લીધી છે. હવે આ સ્ટીકને આપણે ડીપ ફ્રાય કરવાની છે, પરંતુ જો તમારે ડીપ ફ્રાય ન કરવી હોય તો તમે તેને સેલો ફ્રાય કરીને પણ ઓછા તેલમાં બનાવી શકો છો. અને તમે આ જે સ્ટીક બનાવેલી છે તેને એરટાઈટ ડબ્બામાં ભરીને 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે તેને તમે તળી શકો છો. તો હવે આપણે આ સ્ટીકને તળી લઈએ. સાબુદાણા સ્ટીકને તળવા માટે આપણે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું, તે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક એક સ્ટીક મૂકીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે આ સ્ટીકને તળીશું, જેથી તે ઉપરથી સરસ ક્રિસ્પી થઈ જાય અને અંદરથી પણ સરસ રીતે તળાઈ જાય. તો મીડિયમ ફ્લેમ પર આપણે એકાદ મિનિટ આ સ્ટીકને તળાવવા દઈશું અને પછી ઝારાની મદદથી પલટાવીશું. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઝારાની મદદથી આપણે આ સ્ટીકને પલટાવી લઈશું અને સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર આ સ્ટીકને તળી લઈએ. લગભગ સ્ટીકને તળાતા 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈશું તો બધી સ્ટીક સરસ રીતે ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે. તો હવે આ બધી સ્ટીકને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને જે બીજી સ્ટીક છે તેને પણ આપણે આવી રીતે તળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે બધી સાબુદાણા સ્ટીકને સરસ રીતે તળી લીધી છે અને અત્યારે મેં આ સાબુદાણા સ્ટીકને ગ્રીન ચટણી અને સ્વીટ દહીં જોડે સર્વ કરી છે. આ સાબુદાણા સ્ટીકને તમે રેગ્યુલર દિવસોમાં પણ બનાવીને ખાઈ શકો છો. તમે વ્રત ઉપવાસમાં સાબુદાણાની ખીચડી તેમજ ખીર તેમજ વડા તો બહુ બનાવ્યા હશે, પરંતુ એકવાર આ સાબુદાણા સ્ટીક બનાવીને જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે તેમજ ઘરના બધાને ખૂબ જ ભાવશે. અને જો તમને આ રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.